Jamnagar અનુભૂતિ આર્ટ ગ્રુપના ચિત્રકારો દ્વારા એક સમૂહ ચિત્ર પ્રદર્શન અનુભૂતિ બેનું આયોજન સુમેર રેસિડેન્સી સુમેર સ્પોર્ટ્સ ક્લબ ખાતે કરવામાં આવ્યું હતું. આ ચિત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન મેયર વિનોદ ખીમસુરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનની વિશેષતા એ છે કે પંદર વર્ષના ચિત્રકારોથી લઈને સિત્તેર વર્ષના ચિત્રકારો દ્વારા એકસો અગિયાર ચિત્રો પ્રદર્શનમાં મુકાયા હતા. જામનગર જિલ્લા ઉપરાંત જુનાગઢ, ખંભાળિયા, રાજકોટ, મોરબી તથા મુંબઈના અને અનુભૂતિ આર્ટ ગ્રુપના ચિત્રકારોએ ભાગ લીધો હતો. ચિત્રોના વેચાણમાંથી મળેલ આવકના વીસ ટકા રકમ ઓમ ટ્રેનિંગ સેન્ટરના માનસિક ક્ષતિગ્રસ્ત દિવ્યાંગ બાળકોની તાલીમ સંસ્થાને આર્થિક સહાય રૂપે આપવામાં આવશે.
મારું નામ સંજય જાની છે. અમે અનુભૂતિ આર્ટ ગ્રુપ ચલાવીએ છીએ અને આ અનુભૂતિ ટુ એટલે કે આ બીજા નંબરનું અમે આર્ટ પ્રદર્શન અને વેચાણ એ અમે આ આયોજન કરેલ છે અને શનિ રવિ બે દિવસ માટે અમે આ જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અહીંયા ત્રેપનથી ચોપન આર્ટિસ્ટ છે અને એકસો ને અઢાર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી છે, જેમાં જામનગર સિવાય મોરબી, રાજકોટ, જુનાગઢ, મુંબઈ અને આસામથી પણ એન્ટ્રી આવેલ છે. અને આજે અમારું પ્રદર્શન છે એમાં બાર વર્ષથી બોતેર વર્ષ સુધીના કલાકારોએ ભાગ લીધેલો છે અને એમાં બધા જ કલાકારોને ફ્રીડમ આપવામાં આવ્યું છે. કોઈ થીમ નથી, કોઈ મીડિયમ નથી, કોઈ રિસ્ટ્રિક્શન નથી. પોતાનું મનગમતું હોય, બે ફૂટનું હોય, કેનવાસ ઉપર હોય, વોટર કલર હોય, પેન્સિલ, ચારકોલ કે ઇન્સ્ટોલેશન વર્ક પણ અહીંયા જોવા મળશે. તો આ અમારું જે પ્રદર્શન છે એમાં જાહેર જનતા માટે ફ્રી એન્ટ્રી છે અને સવારે દસથી એક અને ત્રણથી નવ સુધી ખુલ્લું મૂકવામાં આવેલ છે. તો શનિ રવિ કલા રસિકો બધા લાભ લે. મુખ્ય હેતુ એ છે કે આ જે વેચાણ થાય એના વીસ ટકા રકમ અમે ઓમ ટ્રેનિંગ મનોદિવ્યાંગ બાળકો છે એને અમે ડોનેટ કરવાના છીએ. અને બીજા નંબરમાં જામનગરમાં કોઈ આર્ટ ગેલેરી નથી, તો જે આવા નાના બાળકો છે એને એક પ્લેટફોર્મ મળે, એનું જે પરફોર્મ કરવાનું, એને પોતાને ડિસ્પ્લે ક્યાં મૂકવું, તો એના અમારા માધ્યમથી અમે જેટલા બધા કલાકારો છે એનું અહીંયા એક્ઝિબિશન થાય એ લાભ માટે અમે આ આયોજન કરેલ છે.
હું જામનગરમાં જ રહું છું અને ખાસા ટાઈમ પછી સીએનથી અભ્યાસ કર્યા પછી વીસેક વર્ષ પછી મેં ફરીથી પેઇન્ટિંગ્સ ચાલુ કર્યા અને આમ હાઉસવાઈફ છું, પણ નવરાશના ટાઈમમાં પેઇન્ટિંગ્સ કરું છું. પહેલાં મેં સોફ્ટ પેસ્ટલથી ચાલુ કર્યું અને એક્રેલિક પેઇન્ટિંગ્સ, ઓઇલ પેઇન્ટિંગ્સ પણ કરું છું અને અત્યારે મારા બે પેઇન્ટિંગ્સ આ એક્ઝિબિશનમાં છે અને આગળ વધારે કરવાની ઈચ્છા ચોક્કસ છે. આમાં સોફ્ટ પેસ્ટલ મારું અત્યારે અહીંયા ચારકોલ પેઇન્ટિંગ, ચારકોલ કલર્સમાં બી છે અને આ સિવાય ઘણા બધા થાય છે, પણ મારું વધારે રસનો વિષય સોફ્ટ પેસ્ટલ અને હવે એક્રેલિક. મારા મત પ્રમાણે મને ઓછું ફાવે છે પોર્ટ્રેટ, એટલે મને એમ લાગે કે પોર્ટ્રેટ એ ટફ છે, કારણ કે એના ફીચર્સ લાવવા અઘરા હોય છે. બાકી નેચર is two easy.